નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો ઉપર.
પાલનપુર નગરપાલિકા ખાતે આજે પાલિકા કોન્ફરન્સ હોલે મળેલી સામાન્ય સભા દરમિયાન આગામી 2.5 વર્ષની ટર્મ માટે નવી સમિતિઓની વર્ણી કરવામાં આવી હતી, જેમાં નવા ચેરમેનોની ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ ફાળવ્યા હતા. મેન્ડેટના આધારે ચેરમેનોની વર્ણી કરવામાં આવી હતી. ટાઉન પ્લાનિંગ સમિતિના ચેરમેન તરીકે પ્રજાપતિ કવિતાબેન અને બાંધકામમાં પટેલ દિલીપ કુમારની ચેરમેનની નિમણૂક થઈ હતી. પાલિકાની વેચી કમિટીઓની ચેરમેનની વરણી કરવામાં આવી હતી, ત્યારે ભૂગર્ભ ચેરમેન તરીકે કૌશલભાઈ અમૃતભાઈ જોશીને રિપીટ કર્યા હતા. શહેરના વિકાસ સહિત પાલિકાના કર્મચારીઓના લઘુત્તમ વેતન હેઠળના પ્રશ્નોને લઈ ચર્ચાઓ કરાઈ હતી, જેમાં કર્મચારીઓની ભરતી મામલે આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા હતા. પાલનપુર રામપુરા નજીક રામજી મંદિરના મહંત તથા રામ સમિતિ હિન્દુ સંગઠન દ્વારા રામકથાનું આયોજન કરાયું છે. ત્યારે પાલનપુરના પ્રાચીન રામજી મંદિરનો જીર્ણોદ્ધાર થવાનો છે, જેને લઈ 1 જાન્યુઆરીથી 9 જાન્યુઆરી 9 દિવસ રામકથાનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તોને જોડાવા આહવાન કરાયું છે. રામકથાનું આયોજનમાં તમામ ભક્તો તનમનથી કામ કરી રહ્યા છે. રામકથામાં આવતા ભક્તો માટે વિશાળ જગ્યાનું આયોજન કર્યું છે, જેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે.